શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. શાસ્ત્રો અનુસાર ધનતેરસના દિવસે જે કોઈ આ કથા સાંભળશે તેના ઘરે માતા લક્ષ્મીનો નિવાસ થશે, તેના ઘરમાંથી ગરીબી દૂર થશે અને તેનું ઘર ધન ધાન્યથી ભરાઈ જશે. મિત્રો, આજની આ કથા શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ પૌરાણિક કથાને અંત સુધી જરૂરથી સાંભળજો, કેમ કે અધૂરી કથા સાંભળવાથી અધૂરું જ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આપણે સૌ જાણીએ છીએ કે અધૂરું જ્ઞાન ક્યારેય પણ જીવનમાં કામમાં નથી આવતું અને તે હંમેશા નુકસાનકારક જ સાબિત થાય છે. તથા કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો આપણે વાર્તાની શરૂઆત કરીએ. એકવાર ભગવાન વિષ્ણુ મૃત્યુલોકમાં વિચરણ કરવા માટે જતા હતા ત્યારે લક્ષ્મીજીએ તેમની સાથે જવા માટે કહ્યું. ભગવાન વિષ્ણુએ કહ્યું કે તમે સાથે આવો તેનો વાંધો નથી, પરંતુ તે મૃત્યુલોક છે, ત્યાં કેટલાક નિયમોથી ચાલવું પડે છે. જો હું તમને જેમ કહું તેમ કરશો તો મારી સાથે આવવા માટે કોઈ વાંધો નથી, અને જો તમે તેમાં કોઈ ચૂક કરશો તો તેનું માઠું ફળ ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. આમ ભગવાન વિષ્ણુની વાતમાં સંમત થઈ સંમત થઈ લક્ષ્મીજી તેમની સાથે ચાલ્યા. થોડા સમય ફર્યા બાદ ભગવાન વિષ્ણુએ એક જગ્યાએ પહોંચીને લક્ષ્મીજીને કહ્યું કે હવે તમે અહીંયા જ ઊભા રહો, હું પાછો ના આવું ત્યાં સુધી તમે ક્યાંય આવતા જતા નહીં. આમ કહી ભગવાન વિષ્ણુ દક્ષિણ દિશામાં ગયા અને ભગવાન વિષ્ણુના ગયા પછી લક્ષ્મીજી મનમાં વિચાર કરવા લાગ્યા કે એવું શું રહસ્ય હશે કે ભગવાન પોતે ગયા અને મને આવવાની ના કહી. આમ તેમના મનમાં કુતૂહલ ઉત્પન્ન થયું અને લક્ષ્મીજી ભગવાન વિષ્ણુ જે દિશામાં ગયા હતા તે તરફ જવા લાગ્યા. આગળ ગયા તો ત્યાં એક સુંદર ખેતર હતું. ખેતરમાં લીલો પાક ઊભો હતો, છેડે સુંદર ફૂલ પણ લાગ્યા હતા. ખેતરમાં થોડી શેરડી પણ ઊભી હતી. આ જોઈ લક્ષ્મીજી ખૂબ ખુશ થઈ ગયા અને તેમને ફૂલ તોડી માથામાં લગાવ્યું.
એક શેરડીનો સાથો તોડી ખાવા લાગ્યા. ત્યાં જ વિષ્ણુ ભગવાન પાછા આવ્યા અને લક્ષ્મીજીને જોઈને નારાજ થયા અને શ્રાપ આપ્યો કે મેં તમને ના કહી હતી ને, છતાં તમે આવ્યા અને આ ફળ ફૂલ તોડ્યા, તમે ચોરી કરી, તેથી તમારા આ ગુના બદલ તમારે આમ કહી ભગવાન વિષ્ણુ ક્ષીર સમુદ્રમાં જતા રહ્યા.
આ ખેડૂતની બાર વર્ષ સુધી સેવા કરવી પડશે.
આમ કહી ભગવાન તે ખેડૂતના ઘરે રહેવા લાગ્યા.
પછી લક્ષ્મીજી તે વિષ્ણુ.
એક દિવસ લક્ષ્મીજીએ ખેડૂતની પત્નીને કહ્યું કે પહેલાં તું સ્નાન કરી લે, હું તને લક્ષ્મીજીની મૂર્તિ બનાવી આપું છું, તેની તું પૂજા કરજે. આથી જે તું માગીશ તે તને મળશે. ખેડૂતની પત્નીએ લક્ષ્મીજીના કહ્યા પ્રમાણે કર્યું. પૂજાના ભાવ પ્રભાવથી અને લક્ષ્મીજીની કૃપાથી બીજે જ દિવસે ખેડૂતનું ઘર ધન ધાન્યથી ભરાઈ ગયું. આમ બાર વર્ષ આનંદમાં પૂરા થયા. એક દિવસ ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને તેડવા માટે આવ્યા ત્યારે ખેડૂતે તેમને લઈ જવાની ના પાડી દીધી. ત્યારે ભગવાને કહ્યું કે લક્ષ્મીજીને કોઈ જવા દેવા માગતું નથી, પરંતુ તેઓ પોતે જ ચંચળ છે, તે લાંબો સમય સુધી ક્યાંય રહેતા નથી. આ તો મારો શ્રાપ લાગ્યો હતો તેથી અહીં બાર વર્ષ સુધી રહ્યા છે. ત્યારે ખેડૂતે કહ્યું કે હું લક્ષ્મીજીને નહીં જવા દઉં. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું કે હે ખેડૂત, જો તું મને જવા દેવા ન માગતો હોય તો હું કહું તેમ કર. કાલે તેરસ છે. આવતીકાલે તું ઘીનો દીવો પ્રગટાવી એક તાંબાના કળશમાં રૂપિયો ભરી મારા માટે મૂકજે અને તેની પૂજા કરજે. હું એ કળશમાં વાસ કરીશ. હું પૂજાના સમયે તને દેખાઈશ નહીં, પરંતુ માત્ર એક દિવસ પૂજા કરવાથી હું તારા ઘરમાં આખું વરસ રહીશ. આમ કહી લક્ષ્મીજી દીવાના પ્રકાશના રૂપમાં દશે દિશામાં ફેલાઈ ગયા. બીજા દિવસે લક્ષ્મીજીના કહેવા પ્રમાણે ખેડૂતે પૂજન અર્ચન કર્યા. આમ કરવાથી તેનું ઘર હંમેશા ધન ધાન્યથી ભરાઈ ગયું. આમ તે દિવસે ધનતેરસની પૂજા શરૂ થઈ અને ધનતેરસના દિવસે લક્ષ્મી માનું પૂજન કરવાનું ખૂબ મહત્ત્વ છે. લક્ષ્મીજીના પૂજન માટે કમળના ફૂલ, પાંચ પ્રકારના મણીના પથ્થર, પાંચ સોપારી, લક્ષ્મીજી અને ગણપતિના સિક્કા, ચોખા, અગરબત્તી, તુલસીપત્ર, કાજલ, ચંદન, શ્રીફળ, ફળ, ફૂલ અથવા અને દહીંથી માતાજીની પૂજા કરવી. ફૂલ, ચંદન વગેરે લક્ષ્મીજીને ચડાવવા અને લક્ષ્મીજીનો મંત્ર બોલવો. સાથે સાંજના સમયે મુહૂર્ત પ્રમાણે ભગવાન ધન્વંતરીની પૂજા પણ કરવી. માટીના દીવડા કરવા અને ધન્વંતરીના મંત્રનો જાપ કરવો. પૂજા કરવા માટે અગાઉથી જ પૂજાનો સમય પંચાંગમાં જોઈ નક્કી કરી લેવો.
આમ ધનતેરસના દિવસે લક્ષ્મીજી અને ધન્વંતરીની પૂજા કરવાથી ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે, ધન સંપત્તિ ટકી રહે છે અને આરોગ્ય સારું રહે છે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો લક્ષ્મી માતાની જય. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય મા લક્ષ્મી.